પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ અંતર્ગત ચારસો એકાણુંથી વધુ પરિવારોના ઘરના ઘરનો હુકમ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા ગ્રામ્ય વિસ્તારોમાં ગરીબોને પોતાનું પાક્કી છતવાળું મકાન મળી રહે એવા ઉમદા હેતુથી પ્રધાનમંત્રી આવાસ યોજના અમલમાં મૂકવામાં આવી છે. જે અંતર્ગત આજરોજ પાદરા ખાતે પાદરા ટાઉન પ્રમુખ સ્વામી ટાઉન હોલ ખાતે હુકમ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પાદરા વિધાનસભા મત વિસ્તારના વિવિધ ગામોના એક સાથે ચારસો એકાણું જેટલા લાભાર્થીઓને આજરોજ આવાસ હુકમ વિતરણ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પંચાયત પ્રમુખ, ઉપપ્રમુખ સહિત જિલ્લા પંચાયત તેમજ તાલુકા પંચાયતના સદસ્યો, સરપંચો તેમજ તલાટી કમ મંત્રીઓ સહિત મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ નવીન આવાસ બનાવવા માટે જે સહાય ચૂકવવામાં આવે છે, આ સહાય રૂપી ઘર બને છે અને આ ઘર એ દરેક પરિવાર પોતાનું જે સપનું જોયું હોય છે એ સપનું પૂરું કરીને પોતાના પરિવારને પાકી છત હેઠળ રાખે છે. એ પ્રધાનમંત્રી આવાસ યોજના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ શરૂઆત કરી છે અને આ યોજના અંતર્ગત આજરોજ પાદરા વિધાનસભા વિસ્તારના ચારસો ને એકાણું લાભાર્થીઓને આજરોજ વર્ક ઓર્ડર સોંપવામાં આવેલો છે અને પ્રથમ હપ્તો ત્રીસ હજાર રૂપિયાનો એ દિવાળીની ભેટ સ્વરૂપે તેઓને ચૂકવી દેવામાં આવેલ છે. અને આજના કાર્યક્રમમાં સૌના મોઢા પર ખૂબ જ સ્મિત જોવા મળ્યું હતું કે જેઓએ સપનું જોયું છે પોતાના ઘર પરિવારને પાકી છત હેઠળ રાખવાનું, આ સપનું તેઓનું આજે પૂરું થતાં જોયું છે. આ આનંદ જોઈને અમે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, તાલુકા પંચાયતના સૌ સભ્યો, જિલ્લા પંચાયતના સૌ સભ્યો આ દરેક લાભાર્થીના મોઢા પર સ્મિત જોઈને આજે પ્રધાનમંત્રીએ જે યોજના ચાલુ કરી હતી, જે સપનું જોયું હતું કે પોતાના પોતાના દેશના ગરીબમાં ગરીબ વ્યક્તિ સુધી સરકારી સહાય પહોંચે અને મકાનનો લાભ મળે, આજે આ પૂરું થતાં અમે સૌના મોઢા પર સ્મિત જોઈ છે.